અમરેલી એપીએમસીમાં નવા ચેરમેનની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી. એપીએમસીમાં વર્તમાન ચેરમેન શૈલેષ સંઘાણીની 2.5 વર્ષની મુદત પૂર્ણ થતાં ચેરમેન પદ માટે ચૂંટણી યોજવામાં આવી હતી. આ ચૂંટણીમાં નવા ચેરમેન કોણ બનશે તેના પર સૌની નજર હતી. આખરે તમામ સભ્યોની સહમતિ બાદ એપીએમસીના નવા ચેરમેન તરીકે ભાવિન સોજિત્રાની બિનહરીફ વરણી કરવામાં આવી હતી. ભાવિનસોજીત્રા એપીએમસીમાં તેલીબિયા વિભાગમાંથી ડિરેક્ટર તરીકે ચૂંટાયા હતા. આ ચૂંટણી પ્રક્રિયા ભાવનગર જિલ્લા રજિસ્ટ્રારની હાજરીમાં હાથ ધરવામાં આવી હતી, જેમાં ભાવિનસોજીત્રા સર્વાનુમતે ચેરમેન તરીકે બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા. નવા ચેરમેન ભાવિનસોજીત્રા હવે આગામી 2.5 વર્ષ માટે અમરેલી એપીએમસીની કમાન સંભાળશે. ખેડૂતો અને વેપારીઓ સાથે જોડાયેલી આ સૌથી મોટી સંસ્થામાં ભાવિન સોજિત્રાના આગમનથી ખેડૂતોના હિતમાં અનેક નવા નિર્ણયો લેવાય તેવી આશા સેવવામાં આવી રહી છે. તેમની આ બિનહરીફ વરણીને સહકારી ક્ષેત્રમાં એક મહત્વપૂર્ણ ઘટના તરીકે જોવામાં આવી રહી છે.
આજે મારી અમરેલી જિલ્લાની બીજી ટર્મની એપીએમસીના ચેરમેનની ચૂંટણી માટે ચૂંટણી અધિકારી તરીકે નિયુક્તિ કરવામાં આવી, જે અંતર્ગત એપીએમસીના ચેરમેનના ઉમેદવાર તરીકે ભાવિનભાઈનું જ ફોર્મ ભરાતા તેમને આપણે બિનહરીફ વિજેતા જાહેર કરીએ છીએ.
અમરેલી માર્કેટિંગ યાર્ડમાં આજ ચેરમેન તરીકે મારી બિનહરીફ વરણી થઈ તે બદલ હું બધા મારા સાથી મિત્રો, બોર્ડ ઓફ ડિરેક્ટરનો આભાર માનું છું અને મારા કાર્યકાળ દરમિયાન સાવરકુંડલા રોડ પર સ્થિત માર્કેટિંગ યાર્ડ છે, તેમાં વેપારી અને ખેડૂતોનું સુવિધા માટે હંમેશા હું પ્રયત્નશીલ રહીશ.